સમીનું ભીમનાથ મહાદેવ મંદિર ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર. સમી તાલુકાના ગાજદીનપુરા ગામે આવેલા પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરે ભક્તિમય કાર્યક્રમ યોજાયો. પાંડવો દ્વારા સ્થાપિત કહેવાતું ભીમનાથ મહાદેવ મંદિર ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. આજના દિવસે અહીં ભક્તો માટે યજ્ઞ, ભજન અને ભોજનનું ભવ્ય આયોજન કરાયું છે. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો અને ભગવાન ભીમનાથના દર્શન કરીને શાંતિ અને સમૃદ્ધિની કામના કરી હતી.
બોલો ભીમનાથ દાદાની જય. ગાદીનપુરા ગામે ભીમનાથ મહાદેવના મંદિરે અમાવાસ્યાના દિવસે દાદાની દયા.
ભોજન પ્રસાદના એમની આસીમ કૃપાથી અમને લાભ લેવા મળ્યો છે, બરાબર.
તમને કેવી પ્રેરણા જાગી?
અમને દાદાની છેકથી અમે દર્શન કરવા ઘણા ટાઈમથી આવ્યા હતા, ત્યાંથી અમારી મનોકામના હતી કે પૂર્ણ થાય, તો આજ અમાવાસ્યાના દિવસે અમારી મનોકામના પૂર્ણ થઈ ગઈ.
શું નામ છે તમારું?
સોની ધર્મેન્દ્ર.
આજ
એટલે હું બેઠો તો સુધી તો વાંધો નથી.
આવતીકાલથી શ્રાવણ શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો શ્રાવણ મહિનામાં દરરોજ પારદેશ્વર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને દરરોજ ચા પાણી અને દર સોમવારે નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ભવ્ય લોકમેળો યોજાવાનો છે. તે ભવ્ય લોકમેળાની અંદર ભવ્ય લોક ડાયરો, ભવ્ય જમણવાર અને ભવ્ય યજ્ઞ પણ કરવામાં આવે છે. અને આની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, નવીન ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે. નવીન ભોજનાલયના મુખ્ય દાતા અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ઠક્કર અર્જુનભાઈ દામજીભાઈ છે અને બીજા સહયોગમાં ઘણા દાતા છે, રૂમના પણ દાતા છે અને બધાના સહયોગથી અન્નક્ષેત્ર ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે.
આ કઈ જગ્યાએ આવ્યો અને કયું ગામ છે?
આ તળાવના કિનારે ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
તમારું નામ?
ઠાકોર પોપટજી સોનાજી.
ભીમનાથ યુવક મંડળ દ્વારા સમૂહ આયોજન ખૂબ સઘન અને શ્રેષ્ઠ રીતે સંભાળવામાં આવ્યું હતું. સાથે જ ઉત્તમ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. મંદિર સંકુલમાં ભવ્ય ભોજન હોલનું નિર્માણ કાર્ય હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં અનેક દાતાઓ સહયોગ આપી રહ્યા છે. વધુ દાતાઓને પણ સહયોગ માટે અપીલ કરાઈ છે. આગામી શ્રાવણ મહિનામાં દર સોમવારે ચા નાસ્તા સાથે ભજન, સંતવાણી જેવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ યોજાશે. તેમજ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મેળાનું પણ આયોજન થવાનું છે. ભીમનાથ મહાદેવ મંદિરે માત્ર ધાર્મિક, સાંસ્કૃતિક અને સામુદાયિક ભાવનાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. પવિત્ર અને ભક્તિમય શ્રાવણ માસ માટે સમસ્ત ગ્રામજનો અને ભક્તજનો ઉર્જાથી ભરાયેલા છે.
આજના ભોજનદાતા જાખીના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેક એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ દસથી બાર હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ છે?
મારા ગામનું નામ ગાર્દીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, દસથી બાર હજાર માણસ ભેગા થાય છે, દોઢસોથી બસો દુકાનો પણ થાય છે. ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક પધારજો. જય હો.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.